તળાજા શહેરના શિવાજીનગર સહિતના જુદા જુદા વિસ્તારમાં દીકરીઓ દ્વારા જયા પાર્વતી વ્રતનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો. સનાતન ધર્મમાં વિવિધ પ્રકારના ઉપવાસનો ઉલ્લેખ છે, જેમાંથી એક જયા પાર્વતી વ્રત છે. આ વ્રત અષાઢ માસના શુક્લ પક્ષની ત્રયોદશી તિથિએ રાખવામાં આવે છે અને તેને ગૌરી વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે. અપરિણિત યુવતીઓ ઈચ્છિત વર મેળવવા માટે આ વ્રત રાખે છે, જ્યારે પરિણીત મહિલાઓ અખંડ સૌભાગ્ય પ્રાપ્ત કરવા માટે આ વ્રત રાખે છે. આ વર્ષે બે હજાર ચોવીસમાં જયા પાર્વતી વ્રત ઓગણીસમી જુલાઈ શુક્રવારના, એટલે કે આજ રોજ મનાવવામાં આવી રહ્યું છે. આ વ્રત દરમિયાન મીઠાનું સેવન પ્રતિબંધિત છે. ત્યારે આજે પણ તળાજા શહેરના શિવાજીનગરની દીનદયાળ નગર સહિતના જુદા જુદા શિવાલયોમાં અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ મોટી સંખ્યામાં દીકરીઓ દ્વારા જયા પાર્વતી વ્રતનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. સવારે આઠ વાગ્યાથી લઈને વિવિધ શિવ મંદિર ખાતે શાસ્ત્રોક્ત વિધિથી પૂજા અર્ચના કરવામાં આવી હતી.